નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. મહિલા અને બાળ વિકાસ વિભાગ આઈસીડીએસ પાપા પગલી યોજના અંતર્ગત ભૂલકા મેળો વડોદરા ઝોન સાથે વડોદરા કોર્પોરેશન પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવ્યો. ભૂલકા મેળામાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુઓ સિદ્ધ કરાવવા બાળકો સ્ટેજ પર વિવિધ વિષયો પર નૃત્ય કરતા જોવા મળ્યા. બાળકોના સામાજિક, બૌદ્ધિક, માનસિક હેતુઓ સિદ્ધ થાય તે માટે બાળકોને મોટું પ્લેટફોર્મ પ્રદાન કરવામાં આવ્યું. બાળકોને સત્તર થીમ આધારિત બનવેલા ટીએલએમ જે કાર્યકર બહેનો વેસ્ટમાંથી બેસ્ટ બનાવી બાળકોને સુરક્ષા, હવા, પ્રાણીઓ, વૃક્ષ, પાણી, પક્ષીઓ જેવી વિવિધ થીમ મુજબ બાળકોને અવગત કરાવવામાં આવ્યા. વિવિધ જિલ્લા માંથી આવેલ અને કોર્પોરેશનના જિલ્લા પીએસઈ અને ઘટક પીએસઈ દ્વારા થીમ મુજબ કઈ રીતે બાળકોને શીખવવું તેના નાટ્ય રૂપાંતરો પ્રસ્તુત કરવામાં આવ્યા.
હાય કરો, હાય કરો બધા. હાય, હાય કરો, હાય હાય કરો. સરસ, હાય કરો, હાય. આ સાઈડ, આ સાઈડ. અહીંયા, અહીંયા, અહીંયા બેટા. ચલો ચલો, આઈ જાઓ, આઈ જાઓ. અહીંયા, અહીંયા મેડમ જોડે ફોટા પડાવો.
આગળની પાછળની. જય સિયારામ.
ક્યાં ગયા પેલા લોકો? એવું રડવાનું ના હોય. હાય કરે છે બધાને, બધાને હાય કરે છે જો.
ડાન્સર નાના પેટે પેદા નતા થયા.
સાથે છોડને પાણી આપવા માટે કોણ આવશે? બિલાડી બેને તો કહ્યું, મારે તો નથી આવવું, મને તો બહુ ઊંઘ આવે છે. મરઘી બેને કહ્યું કૂતરાભાઈને. કૂતરાભાઈ બોલ્યા, ના, મારે પણ નથી આવવું. મરઘી બેન તો એકલા.